જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે માણસાઈ. યુનાનની અંદર ઝાંથસ નામનો એક ધનવાન માણસ રહેતો હતો. તેમને એક ગુલામ રાખ્યો હતો જેમનું નામ ઈસપ હતું. એક દિવસ તેમને પોતાના ગુલામને બોલાવીને કહ્યું, ઈસપ, જાતો હોજે જઈ અને જોઈએ કે કેટલા લોકો છે, કેટલા માણસ છે, તું જોઈને આવ, પછી મારે સ્નાન કરવા માટે જવું છે. જો ત્યાં ઓછા લોકો હોય તો ઝડપથી સ્નાન થઈ શકે. આથી ઈસપ જાય છે અને જોઈ અને પાછો આવે છે. આવી એમના માલિકને કહે છે કે માલિક, ત્યાં એક જ માણસ છે. આથી ઝાંથસ નાહવા માટે તૈયાર થઈ જાય છે. ઈસપને લઈ અને સ્નાન કરવા માટે હોજ તરફ જવામાં નીકળે છે. પણ ત્યાં જઈને જુએ છે તો કેટલાય માણસો હતા, સમાય નહીં ને એટલા માણસો. નાહવા માટે કિનારો પણ ખાલી ન હતો. આથી તેમનો મગજ ગયો અને ગુસ્સે થયા અને કહેવા લાગ્યા કે તું તો કહેતો હતો ને એક જ માણસ છે, તો એટલા બધા માણસ આવ્યા ક્યાંથી? આમ કહીને ગુસ્સે થયા. ત્યારે ઈસપ શાંતિથી જવાબ આપતો હતો, કહ્યું કે માલિક, આ આટલા બધા માણસો છે પરંતુ એ માણસ નથી. જ્યારે હું રસ્તાની અંદર આવતો હતો ત્યારે રસ્તાની અંદર એક મોટો પથ્થર પડ્યો હતો. અનેક લોકો ત્યાંથી નીકળતા હતા. પથ્થર સાથું સાથે ભટકાય, નીચે પડે, છતાં ત્યાંથી જતા રહેતા હતા અને કોઈ એ પથ્થરને ઉચકાવીને એક બાજુ મૂકતા ન હતા. એવામાં એક એકદમ દુબળો પાતળો માણસ અને શરીર એકદમ દુર્બળ એવો માણસ નીકળ્યો અને મહા મહેનત કરી અને પેલો પથ્થર કિનારા ઉપર રાખી દીધો અને આગળ ગયો. આગળ જઈને તેમને જોયું તો એક ભિખારી બેનને કોઈ નાહવા માટે પાણી આપતું નહોતું અને બધા એમને તિરસ્કારતા હતા. ત્યારે પેલો માણસ એ વૃદ્ધાને પાણી ભરી આપ્યું અને આ રીતે એમને મદદ કરી. ત્યારે તો મને માત્ર એની અંદર જ માણસાઈ દેખાણી. જેની અંદર માણસાઈ દેખાય એ જ માણસ હોય. એટલા માટે મેં કહ્યું હતું કે એક જ માણસ છે, બાકી તો બધા પોતાના માટે કામ કરે છે. એટલે મેં આવો જવાબ આપ્યો હતો. તેમના માલિક ઝાંથસને એ વાત બરાબર સમજાઈ ગઈ હતી, કારણ કે માત્ર ને માત્ર ને પોતાના માટે કે સ્વાર્થ માટે કરે તો એ માણસાઈ નથી, પરંતુ બીજાના માટે કરે એ ખરેખરો સાચો માણસ છે. એ પશુ વૃત્તિ છે કે જે પોતાના માટે ચરે અને એ માણસ વૃત્તિ છે કે જે બીજાના માટે મરે. આમ માણસાઈ માણસની અંદર સાચી માનવતા જગાવે છે. ઈસપની વાત તેમના માલિકને બરાબર ઉતરી ગઈ હતી કે જે બીજાના માટે કાર્ય કરે અને હંમેશને માટે બીજા અને દેશ.
અને પોતાના માટે ન કરતા દેશ માટે કાર્ય કરે એ સાચી માનવતા છે.